નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારો વાસ ન્યૂઝ પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપસિંહ ઠાકોરનું સન્માન ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર પરિષદ એકતા પરિષદ દ્વારા આજરોજ ચાણસમાં વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપસિંહ ઠાકોરનું પત્રકાર એકતા પરિષદના સભ્યો દ્વારા વિવિધ મોમેન્ટો આપીને સન્માનપત્ર આપીને તેઓનું સન્માન કરીને શુભેચ્છા મુલાકાત કરી હતી આ પ્રસંગે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના તમામ સભ્યો હાજર રહ્યા હતા ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા ગુજરાત રાજ્યના બસો બાવન તાલુકા તેમજ તેત્રીસ જિલ્લાઓમાં ફેલાવો ધરાવી મોટું સંગઠન ધરાવે છે ત્યારે સંગઠન દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા વિવિધ સંસ્થાઓ તેમજ અગ્રણીઓની સેવાની કદર કરતું રહ્યું છે ત્યારે ગુજરાત રાજ્ય પત્રકાર પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લાના ચાણસમા વિધાનસભાના પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપસિંહ ઠાકોર કે જેઓ સેવાનું નામ પડતા જ તેઓ સેવાનું બીડું તુરત જ ઝડપી લે છે અને આગળ આવે છે ત્યારે તેઓના કામની કદર કરીને તેઓનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા વિવિધ મોમેન્ટો આપીને સન્માનપત્ર દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા